Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક અને બે પરથી આવેલી ટ્રેનમાંથી ઉતરેલા એક મુસાફર પાસેથી અઢાર હજારનો વિદેશી દારૂ મળી આવતા રેલવે એલસીબીએ તેની ધરપકડ કરી રેલવે પોલીસને સોંપ્યો હતો. વડોદરા રેલવે સ્ટેશન તેમજ યાર્ડ વિસ્તારમાં હાજર રહી પ્રોહિબિશન તેમજ ક્રાઇમ અંગે શકમંદ શકદારોની વોચ કરતા હતા. તે દરમિયાન Vadodara railway station platform number એક અને બે પર ચાર પંદર વાગે પૂરી ગાંધીધામ એક્સપ્રેસ આવી ઊભી રહેતા, જેના પેસેન્જરો વોચ કરતા દરમિયાન એક ઇસમ વજનદાર બે બેગો સાથે શંકાસ્પદ હાલતમાં ટ્રેનમાંથી ઉતરી જતા એસઆઈ રાકેશ જગન્નાથ સાથેના એલસીબી વડોદરાના પોલીસ માણસોની મદદથી તેને રોકી તેની પાસેના સામાનમાં શું છે તે અંગે પૂછપરછ કરતા સામાનમાં ઇંગ્લિશ દારૂની બોટલો, બિયરના ટીનો તેમજ બ્રીઝરની બોટલો હોવાનું જણાવ જણાતા સદરી ઇસમ નામે ઈશ્વરભાઈ ભાસ્કરભાઈ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે ચાલીસ, મહાલક્ષ્મીનગર, ગાયત્રી વિદ્યાલયની સામે, ગોત્રી રોડ, વડોદરા નાઓના કબજામાંથી મળી આવેલ બે વજનદાર બેગોમાંથી અલગ અલગ બ્રાન્ડની કંપનીના સીલબંધ ભુજ લેબલવાળી નંગ ત્રેપન મળી કુલ કિંમત રૂપિયા અઢાર હજારના મુદ્દામાલ સાથે મળી આવ્યો હતો.